આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ ઓગણત્રીસ રેગ્યુલર એજન્ડા અને એક ચેર ઉપરથી એમ ત્રીસ વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાંથી બે એજન્ડાને પેન્ડિંગ રાખવામાં આવ્યા છે અને એક એજન્ડા છે જે રીટેન્ડર કરવામાં આવેલ છે. આ વિકાસ કાર્યોમાં જામનગર શહેરમાં અલગ અલગ વિસ્તારમાં જે ભૂગર્ભ ગટરના મેન્ટેનન્સના કામ છે, એકથી સોળ વોર્ડના, એ ચારે ચાર ઝોનના ભૂગર્ભ ગટરના વાર્ષિક રેટ કોન્ટ્રાક્ટને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગર શહેરમાં વોર્ડ નંબર ચાર ડ્રીમ city થી સ્વામિનારાયણ નગરમાં રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત વોર્ડ નંબર ત્રણમાં પટેલવાડી હરિઓમ ફરસાણનીથી કેનાલ સુધી તેમજ પટેલ કોલોની શેરી નંબર આઠ રોડ નંબર ત્રણ અને ચારની વચ્ચે ગોકુલ મકાનથી શાંતિ સદન મકાન સુધીના સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. વોર્ડ નંબર સાતમાં કૃષ્ણનગર શેરી નંબર ચાર મહાકાળી પાનવાડી શેરી તેમજ કોડી બોર્ડિંગથી વિજય મંડપ શેરી સુધીના રોડને બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત વોર્ડ નંબર પંદરમાં મયુર ટાઉનશીપ વિસ્તારમાં આંતરિક શેરીઓમાં સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગર શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ડીઆઈ પાઇપલાઇનના કામને પણ બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગરમાં સફાઈ કર્મીઓના ખાલી પડેલ જગ્યામાંથી અવેજી કામદાર જે વેઇટિંગ લિસ્ટમાં જે એલિજિબલ હતા તે ચારને કાયમીના ઓર્ડર આપવામાં આવેલ છે. આમ કુલ ત્રીસ એજન્ડા હતા, જેમાંથી એક ચેર ઉપરથી હતા એમ સત્ય બે પેન્ડિંગ રાખ્યા અને એક રીટેન્ડર કર્યા. આમ સત્યાવીસ વિકાસ કાર્યોના એજન્ડા સોળ કરોડ અને છ લાખના મંજૂર કરવામાં આવેલ છે.